ફ્રેન્ડ્સ, તો આજે બનાવવાના છે આપણે rasoi, sev ટમેટાનું શાક અને ખીચડી બનાવવાના છે. રોટલી બનાવશે પાયલ.
રોટલી બની બનાવી.
રોટલી તો તારે બનાવવી પડે ને, તો રોટલી નહીં નહીં, sev ટમેટાનું શાક અને ખીચડી હું બનાવીશ, રોટલી બનાવશે પાયલ.
તો હું બધી બનાવી નાખું, હું કે ના પાડી? હું બધી બનાવી નાખી, તમે મને sev ને ટમેટા લઈ.
અને હું જાઉં છું sev ટમેટા લેવા અને આવીને આપણે બનાવીએ sev ટમેટાનું શાક અને રોટલી તાકાતવાળું. જો તમે જોડાયેલા રહેજો, પૂરો વિડીયો જોજો અને આપણી recipe પણ જોતા રહેજો. તો આપણે આવી ગયા છે મુકેશભાઈની દુકાને. આપણે લેવાના છે ટમેટા, આપણે કરવાનું છે શાક. જોઈ લ્યો ટમેટા દેશી ઓરિજિનલ, અને સેવના બે પેકેટ લઈ લઈએ. આપણે કરવાનું છે sev ટમેટાનું શાક. મુકેશભાઈ લાવો કંઈક કેમનેમ નાખ દો એમાં.
માઇકને બોલાય તો બોલાય
બોલાવો નકર બસ બોલો.
બોલાય ખાલી.
તો ભીમરો તો લેતા આવજો.
એ તમારા બ્લોક આખો દેખતા હોય.
મજામાં મહિપતભાઈ? તો કેટલા થયા? અડધો કિલો કરી નાખો ને તો કાર્યક્રમ. હાલો જોઈ લ્યો, અડધો કિલો થઈ ગયા છે. અને આપણા વ્યુઅર, અમારા મુકેશભાઈની છોકરી છે ને, એ આપણા વ્યુઅર છે, એને આપણા વિડીયોમાં લેવાની છે એટલે એને બોલાવી છે. અમારા વલ્લભભાઈની છોકરી આખો દી જોયા કરે વિડીયા.
આ કન્ટિન્યુ આખો દી એકો એક વિડીયો તમારો થઈ જાય છે.
ચાલો સેવના બે પેકેટ આવી ગયા છે ને અમારે માહીબેન આવે છે.
મહેક.
માહીબેન અમારા વ્યુઅર છે, આખો દી અમારા વિડીયા જોતા હોય. માહીબેન કહી દો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કઈ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વારે વાહ. જો આ અમારા વ્યુઅર છે ને દરરોજ બે વખત વિડીયો જોવો પડે, એક વારથી ન મેળાવે, બરોબર ને? જોતા રહ્યો. હાલો ભાઈ, આ તમે લઈ ગયો. હાલો હવે આપણે ટમેટા સુધારીશું પેલા, ને પછી ટમેટાનું આમ અમે દઈ દઈએ ને એમાં શું હોય. હલ્યો જો આ ડીટલા પેલા કાઢી નાખવાના બધાય. દેશી ટમેટા છે એટલે બનશે તો સારું લગભગ. બધાયનું કરી નાખું ને, બધાયનું એટલા થઈ જાય. અને જો સુધાર નાખવાનું.
જે લગ્નમાં પેલા છે ને જાતા રસોડામાં, પછી આગલે દી હાંજે રસોડું હોય, પછી બટેટા બાફા હોય એની સાઈડ ઉતારવાની હોય, શાકભાજી સુધારવાનું હોય, સંભારાનું ગાજરનું બધું ખમણવાનું હોય. એમાં જે જાતા હોય ને એને આ બધું કામ આવડતું હોય. લગ્ન પ્રસંગમાં પેલા, હવે તો બધું કેટરસ વાળાને દઈ દે એટલે કાંઈ ઉપાધિ વાળું હોય નહીં, ત્યાર ભાણે જઈને બેહવાનું હોય. તો પેલા છે ને એકાબીજાના વ્યવહાર હોય રસોડે જવાના. પછી રસોડે જાય, પછી છોકરા બધા ભેગા થયા હોય, સાંજે બધું લાડવા બનાવે, શાકભાજી સુધારે, બટેટાની છાલ ઓલો કરે, એવું બધું કરે. તે જ બીજે દિવસે જમાડી લે, પીરસી લે, બધું કરી લે ને ઠામડા હોપાઈ ને ત્યાં સુધી એ રસોડા વાળાનું કામ હોય.
એમાં શું કહેવાય?
હારતિયા, એ હારતિયા હોય ગામમાં. અમુક ગામમાં એમ હોય રિવાજ, અમુક ગામમાં ઘર દીઠ એક જણાનો રિવાજ હોય, આવો રિવાજ હોય. એમાં જે જાતા હોય ને એકાબીજાના વ્યવહારમાં.
એમાં હે ને સાહેબ, જો કોઈક મરી જાય ને તો એ જમાડવાના હોય, એ કાંધિયાને જમાડે. અને રોહડું હોય ને લગ્નનું તો એ જમાડવાના હોય, એ હાલત પેલા જમાડે, ખબર?
પેલા શું જમાડે, છેલ્લે વધે હારતિયા.
એમ ન હોય હવે,
તો
હાલત જમાડવાનું હોય, જેથી રોહડ હોય તેથી.
સારી વાત.
એટલે કઈ રીતે સારી વાતોમાં આમ હોય તો સાંભળો,
જલ્દી ચાકુ. હવે તમે ત્યાં સુધારા હે નહીં બેસશે, ટ્રાય કરો.
હમણાં જ રાખતું હોય તો અમે સુધારીએ ને સુધારે, એમ ન સુધારે.
હવે નવી સિસ્ટમ સુધારવામાં આવી છે. થમ્સઅપ થઈ ગઈ. વાંગરીનો વારો.
મૂંઢું નાખે સુધારે તો ક્યાંથી સુધારે? હું સુધારજો ટમેટા લાવ સુધારજો.
ધારદાર ચાકુ છે, વાતું માર્યો હારતિયાની, આ ચાકુ ભરી ગયું અંગૂઠામાં. હવે નવી ટેકનિકથી આપણે સુધારવાનું છે.
મમ્મી મારા મમ્મી આવી છે.
કે તો પછી કેતા
જો તો જો
હવે તો
બોલાવો, હું સુધાર દઉં. હાલો ભાઈ, તમે મને દવાખાને કે એમ એમ કરું, કેમ સુધારવાના? હવે ચાકુ લગાડી લીધું, આમ સુધારવાનું ચાલો.
આપણે લાગી ગયું ચાકુ,
નવું ચાકુ લઈ જોઈએ.
લાગી ગયું ચાકુ, ચાકુ લાગી ગયું ચાકુ. એ રેવા દે, અહીંયા આવતો રે, ના રેવા દે.
કેવું લાગ્યું? લોહી તો ટીપું મને દેખાણું નહીં.
લોહી હોય તો નીકળે ને.
સડી જવું છે દીવાલ.
દિવાલે ચડી જાવ. તો પાયલે આપણે ટમેટા સુધારી દીધા છે. આપણે ચાકુ લગાડી લીધું કપ કરતું ભારતીયની વસ્તુમાં.
મને હવે ને કંઈક થાય, દવાખાને જવું બેસો છે.
તો ફ્રેન્ડ્સ, આપણે જો ટમેટા સુધાર્યા, ચાકુ લાગ્યા પછી પાયલે સુધારી દીધું. ગરમ મસાલામાં બાદિયા ને એવું આપણે નાખવું એટલે એ લઈ લીધું. સેવના બે પેકેટ લઈ લીધા. અહીંયા આપણે તેલ મૂકવાનું છે, એ તૈયાર છે.
પેલા ચાકુ મૂકે.
તેલ હવે લઈ લઈએ આપણે. આ છે તેલ. ચાલો, જ્યાં બધું તૈયાર પેલા કરવું પડે. આ છે મસાલિયો, મસાલિયો રેડી કરી લીધું આપણે મસાલિયો. હવે આપણે મૂકશું તેલ. તો આપણે હવે ગેસ ચાલુ કરશું પેલા તો.
દિશાબેનની આવી છે.
તો ફ્રેન્ડ્સ, આપણે પેલા કરશું ગેસ ચાલુ કરીશું.
એ તમને
જો આપણે ગેસ ચાલુ થઈ ગયો, હવે એની માથે આ મુકાઈ ગયું. હવે એમાં નાખીશું આપણે તેલ. તેલ નાખી દેવાનું બે પાવડા. તેલ સારું નાખો ને એટલે શાક બને ટકાટક. તેલ નાખવાનું જાજુ. ચાલો, તેલ નખાઈ ગયું છે અને હવે ગરમ થવા મૂકી દીધું. હવે મસાલા બધા ત્રણ પાવડા તેલમાં તો ટકાટક થઈ જાય, ચકાચક.
એટલા તેલમાં શાક બની જાય એટલે એટલે ટમેટા સારું થઈ ગયું ને, કઈ વાંધો નહીં. આપણે શું ખા ભલે બનાવે. આગળ મોટું નથી થતું.
તો તમે હશે કેમેરો પકડો તો સારો. હવે
ઊભા રહેજો તમે આમાં. હા,
લાઈ નાખતો થોડું પકડ કેમેરો એવું હોય તો એવું કઈ ન હોય આમાં.
હા. કા કા કાકા બસ.
પાયલની સિસ્ટમ છે ને એ આમ છે, એમ ન કરે તો આવું શાક બનાવ્યું મજા ન.
શાક બને બનાવી દે મારે બેન શાક
તારા જેવું આમ ટકાટક શાક જોઈ જતી.
બનાવીને ખાવ તો સારું. મારે ઉપાધિ નહીં જાવ.
લહણ નાખું કે તો ખાંડી દઉં ફટાફટ.
તમારો ભાઈ રસોઈ બનાવે.
ક્યાં ગઈ ખાંડણી?
હે? હા
ખાંડણી
હા, પછી
આ છે ખાંડણી, આ છે લહણ,
ભાઈ આ
ખેતી તો મને મજા આવી કે હું તો કેટલા તરબૂચ ખાઈ ગઈ.
તમને કઈ મારે
આ છે અમારો જૂનો
ક્યાં?
લોખંડનો દસ્તો.
તો મારે રોજ
મારું તેલ ગરમ થઈ ગયું આપણને કરી લીધી આપણે.
એટલે શેતી બેટી સડાવતા નહીં, હજી છી નથી નથી કરો તો
હાંચી ક્યાં?
નહીં મારી કે છે એ આજ નથી કરી એટલે
હાંચી હાંચી હાંચી
હા હા.
આજે શું કરવું?
કરવું તો પડે. ક્યાં? કેમેરામાં હલવાની છે મારી હાંચી.
આજ તમે ભૂલતા નહીં તો જરા જરા એની ગેરંટી મારી નહીં.
હવે રહી ગયું વાહે નાખી દેવાય.
હું લસણ તો હાલે માટે નાખે, હળદર નખાય, હળદર.
મીઠું સ્વાદ પ્રમાણે નાખવું. ખારું ખાતા હોય તો ખારું નાખવું, મોરું ખાતા હોય તો મોરું નાખવું.
મીઠું મોરું ખારું આવે.
એટલે કોક વધુ ખારું ખાતું હોય તો મોરું ખાતું.
ઉગડી
આ ચમચી હળદરની હતી તો પાછી હળદરમાં નાખતા. ચટણી થોડીક મોડેકથી નાખવાની.
વ્યવસ્થિત જમાડવા હોય એટલે.
ટમેટા હા વળી જાય ને પછી જ ઉગડી જશે. પેટમાં દુખે આજ તો મને.
તો જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આપણું આ ટમેટાનો વઘાર
આ ભાગ્યનું મોઢામાં ઉતરે, આ બધું ઉતરે.
નખાઈ ગયું હોય એમાં બધું ફટાફટમાં હોય, એમાં કાંઈ કામ આવે. પછી મારો ચહેરો આવતો હોય કે ન આવતો હોય ખબર નથી. ખાંડ નાખવી ભાઈ તમારે કોઈને?
પેલા મોરથી ખાંડ નાખવાની હોય.
આનું ઉગરી જાય. મને ભાવે.
પેલા તમે નાખ લેવાનો,
હે,
તમને નાખ દેવું પડે.
આપણે નાખ દે ભાઈ, એ કોઈને નાખવી નથી.
મને હા દુઃખ પેટમાં આવી જાય. ખાંડ ન નાખતા હો તમે.
મજા છે એક નંબર સ્વાદ.
મને ભાવે એવું, તમને બધાને ભાવે એવું જરૂરી હોય?
બનાવું તો મારે થવું તમારે.
હા, તો હું હવે બનાવીશ તો મને ભાવે એવું બનાવીશ, બીજું હોય. ચટણી તો તમે હુંગાડ દો તમે, કેમ કે તમારે કોઈને જીભ જ નથી ચટણી નાખવાની.
પાછો એકવાર જોઈ લ્યો.
એટલી ખાંડ નખાઈ ગઈ.
શાક બનવા માટે રેડી છે. હવે આમાં નાખીશું પાણી ને sev.
રાજકોટનું હેન્ડલ એક નીકળી ગયું લાગે.
હવે નખાશે પાણી ને sev.
અહીંયા છે ભરેલું.
આવું એકદમ ગ્રેવી જેવું થઈ ગયું ને આ સુધી પાકવા જ દેવાનું, પાકવા જ દેવાનું. લાલ સેવનું પેકેટ તો કહેતી હતી ને આખું.
એમાં પેલા નાખી દેવાની હોય છે,
તૈયારી તો મારે કરવી પડે ને. પાણી નાખે.
તો પેલા પાણી ઉકળવા દેવાનું હોય.
આમાં ક્યાં sev છે? એક છે.
અહીંયા એક થોડી દીધેલી છે ને. પેલા ધીરે પાણી નાખી દો ને પછી મસાલો પાકવા દે. બસ બસ, નકર થઈ જાય બફું. અને હાલો જાવ કરજો તમે.
તો ફ્રેન્ડ્સ, આપણે
ગળ્યું શાક થઈ ગયું છે કે
શાકમાં ખાંડ નાખીએ એટલે ગળ્યું તો થયું હોય ને.
થોડીક નાખવાની હોય, ત્યાંથી લિમિટ હોય એની.
તમે ખાવ એકવાર પછી મને કહેજો.
ન ભાવે એટલે ન જ ભાવે.
કઢી જેવું શાક થયું છે.
તમને જો ન ભાવે એમ.
હવે આમાં sev પડશે અને પછી જોઈએ સ્વાદ કેવો થાય, બરોબર? હવે પાકે ને sev નાખી દઈએ, પછી આપણે પાછો વીડિયો ચાલુ કરીએ. ફ્રેન્ડ્સ, આ ફાઇનલ શાક બની ગયું છે. ઓકે, હવે ટેસ્ટનો રિવ્યુ જમવા બેસીશું તો અહીંયા આપણે રહેશું, બરોબર? તો તમે પણ પછી કહેજો તો પછી આપણે નવી recipe કંઈક પાછી બનાવીશું, બરોબર? તો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અહીં બધું તૈયાર છે. આપણું બનાવેલું સેવ ટમેટાનું શાક, ખીચડી, રોટલી, છાશ રેડી છે. અને બધા જમવા બેસે એટલે ટેસ્ટ કરીને તમને કહીએ કેવું બન્યું, બરોબર? તો ભાણામાં પીરસાઈ ગયું છે. રોનકભાઈને શાક, ખીચડી અહીંયા પાયલ લઈ છે, જમવા બેસી ગયા છે બધા. હાલો રોનકભાઈ, ટેસ્ટ કરીને કયો શાક કેવું બન્યું છે. આપણે બનાવ્યું છે, ચાખ્યું નથી આપણે, આગળ ખબર પડે.
પૂછી લેવાય ને આપણે દુકાન થાય બધું.
ખારું, મોરું, મીઠું.
તીખું થઈ ગયું.
બાકી રેડી?
હમ.
તીખું થોડુંક થયું છે ભાઈ, એ તો એમાં કઈ તીખાના મોરાને કઈ ન હોય.
ગાયડું થઈ ગયું.
બીજું કાંઈ વાંધો નહીં.
હું કર્યું હતી.
થોડોક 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 ફેર છે.
એમ તો બધી સારું તો ના થાય ને. ચાલો, કાંઈ વાંધો નહીં, પ્રયત્ન રહ્યો, સારો રહ્યો.
એ તો કાંઈ વાંધો નહીં, કેવું પડે ને.